ઓમ પરમાત્મને નમઃ. શ્રેયસાં યદ્ભવેચ શ્રેયં પાવનાનાં ચ પાવનમ કૃષ્ણ પ્રાપ્તિકરં શાશ્વત સાધનં તદ્રદાધુના ચિંતામણિલોકસુખં સુરદ્રુ સ્વર્ગસંપદા પ્રયચ્છતિ ગુરુ પ્રીતો વૈકુંઠે યોગી દુર્લભમ. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, રાજા રણછોડ કી જય. આદરણીય પૂજનીય શ્રી જિજ્ઞેશ દાદા તેમજ અમારા પ્રિય અને લાડલા હિરેન દાદા, પૂજ્ય અને આદરણીય શાસ્ત્રી શ્રી કનૈયાલાલજી, વિવેકદાસ સ્વામીજી, આનંદદાસ સ્વામીજી તેમજ સર્વ હરિભક્તગણ, રાધે રાધે પરિવાર, રાધે રાધે મંડળ, કે અહીંયા જે હરિદ્વારના આંગણે ખૂબ જ સુંદર મજાની સત્સંગ ગંગા વહેરાવી રહ્યા છે. આજનો વિષય એ છે કે ભગવાનની પ્રાપ્તિ કઈ રીતે થાય? કૃષ્ણ પ્રાપ્તિ શાશ્વત. આ જીવ આ જગતમાં આવ્યો છે, જો એને એનું કલ્યાણ કરવું હોય, એનું જીવન સુધારવું હોય, તો કૃષ્ણ પ્રાપ્તિ વગર છૂટકો નથી. જીવનમાં તમે અનેક પ્રકારના ભોગ ભોગવો, અનેક પ્રકારના સુખની અંદર પ્રવૃત્ત થાઓ, પણ દિલની અંદર કંઈક અધૂરું રહે છે. અને એ અધૂરું, એ ઉણપતા જે હોય એ ભગવાનની પ્રાપ્તિની હોય. જેમ આપણી પાસે ધન, વૈભવ, ઐશ્વર્ય બધું જ છે, પણ આપણો દીકરો કે દીકરી એ આપણાથી દૂર રહે છે. કોઈ યુકે હોય, ઓસ્ટ્રેલિયા હોય, કેનેડા હોય, કંઈ અલગ જગ્યાએ દૂર આપણાથી રહે છે. કોઈ સારો સુંદર મજાનો પ્રસંગ આવ્યો અથવા તો કોઈ તહેવાર આવ્યો અને એ તહેવારની અંદર તમારી પાસે બધું જ હોય, પણ જો એ તમારું સ્વજન તમારી પાસે ન હોય તો એનો આનંદ રહેતો નથી. પણ એ જ સમયે જો એનો વિડીયો કોલ આવી જાય તો તમે આનંદ વિભોર થઈ જાઓ છો, હા હું યાદ કરતો હતો અને તરત જ એનો ફોન આવ્યો, તરત જ એની સાથે વાત કરો, એટલે તમારો બધો શોક દૂર થઈ જાય. એવી જ રીતે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ, એમને જ્યારે આપણે પ્રાપ્ત કરવાની ઈચ્છા કરીએ અને મનમાં એવો વિચાર પણ આવે, ત્યારે મારો પરમ હરિ પરમાત્મા શ્રી હરિ નારાયણ દોડી અને આપણી પાસે આવે છે કે મારો પુત્ર, મારો દીકરો, મારી દીકરી મને યાદ કરી રહ્યા છે. અને એ જે ભાવ હોય છે એ પ્રાપ્તિનો હોય છે.
અને કૃષ્ણ પ્રાપ્તિ એ શાશ્વત છે કે એકવાર એમની પ્રાપ્તિ કરો એટલે જીવનમાં બીજું કંઈ પ્રાપ્ત કરવાનું તમને રહેતું નથી. કૃષ્ણ કિમપી તત્વ મહમ ન જાને. આપણે કૃષ્ણ તત્વ શું છે એને તો ઓળખી શકવાના નથી, પણ એના પામવાનો પ્રયત્ન તો આપણે અવશ્ય કરી શકીએ. અને પરબ્રહ્મ પરમાત્મા એટલા દયાળુ છે, એટલા કૃપાળુ છે, એટલા માયાળુ છે કે જેને જેને પ્રયત્ન કર્યો છે અને કોઈને ભગવાને નારાજ કર્યા નથી. પણ એ પ્રાપ્તિ માટેનું કંઈક સાધન હોય છે. સીધે સીધા ભગવાનને પ્રાપ્ત કરવા જઈએ તો એ ના થઈ શકે. તમારી પાસે ફોર વ્હીલર ગાડી હોય, મોંઘામાં મોંઘી ગાડી લાયા તમે, પણ જો તમને એ ગાડી ચલાવતા ન આવડતી હોય તો તમે એનો આનંદ ના માણી શકો. તમને કાં તો એ શીખવું પડે, કોઈની જોડે એ ગાડી ચલાવવાની ગુરુ વિદ્યા લેવી પડે, અથવા તો પછી કોઈ એવા ડ્રાઈવર રાખવા જોઈએ જે એને જાણતા હોય, જે તમને એ રસ્તા સુધી પહોંચાડી શકે. અને એ પરબ્રહ્મ પરમાત્માને મેળવવા માટેનો જો કોઈ માર્ગ હોય તો એ છે ગુરુ. અને સૌનક ઋષિ જે હોય, એવા સૌનક ઋષિ કે જે ભારત વર્ષના જેટલા પણ ગુરુકુલ ચાલતા હતા એ ગુરુકુલના કુલપતિ, વિચાર કરો કેટલા વિદ્વતા ધરાવતા હશે કે આખા ભારત વર્ષના જેટલા ગુરુકુલ ચાલતા હોય અને એના જે કુલપતિ હોય એ કેટલા બુદ્ધિશાળી હોય. અને એવા ગુરુ જ્યારે સૂતજી મહારાજ પાસે કહેતા હોય કે સુરદ્રુ સ્વર્ગ સંપદા ચિંતામણિ લોક સુખમ, સુરદ્રુ સ્વર્ગ સંપદા પ્રયચ્છતિ ગુરુ પ્રેતો વૈકુંઠે યોગી દુર્લભમ. કે હે ગુરુજી, હે સૂતજી મહારાજ, અમારે કૃષ્ણ ભગવાનની શાશ્વત પ્રાપ્તિ કરવી છે કે અમારા હૃદયમાંથી એ કૃષ્ણની ભક્તિ ક્યારે જાય નહીં એવી શાશ્વત પ્રાપ્તિ કરવી છે. અને એવી શાશ્વત પ્રાપ્તિ ગુરુ વગર ન થઈ શકે. જીવનમાં ગુરુ ચાર હોય છે. ગુરુભ્યો નમઃ, પરમ ગુરુભ્યો નમઃ, પરમેષ્ટિ ગુરુભ્યો નમઃ, પરાત્પર ગુરુભ્યો નમઃ. એમાં પ્રથમ ગુરુભ્યો નમઃ એટલે આપણા માતા પિતા છે. માતા પિતાની સેવા કરવાથી અનેક પ્રકારના સ્વર્ગના સુખ પ્રાપ્ત થાય. સેવા કરવાથી અનેક પ્રકારના સુખ પ્રાપ્ત થાય. માતાજીને, માતા અને પિતા છે એમને ભગવાન તરીકે પૂજીએ તો અનેક પ્રકારના સુખ પરમાત્મા આપે. પણ એ ગુરુની અવિરત સેવા કરીએ તો પણ પરબ્રહ્મ પરમાત્મા પ્રાપ્ત થતા નથી. બીજા ગુરુ છે પરમ ગુરુ, કે જેમની પાસે કંઈક શિક્ષા લીધી છે, કંઈક દીક્ષા લીધી છે, કંઈક જ્ઞાન એવું પ્રાપ્ત કર્યું છે કે જેનાથી આપણે કંઈક આજીવિકા મેળવવા માટે સક્ષમ થયા છે. અને એ ગુરુએ બતાવેલા માર્ગ ઉપર ચાલીએ તો ધન, સંપત્તિ, વૈભવ બધું પ્રાપ્ત થશે, પણ એ પર બ્રહ્મ પરમાત્મા પ્રાપ્ત થશે નહીં. ત્રીજા ગુરુ છે પરમેષ્ઠી ગુરુ, આ જગતના બ્રાહ્મણો, સાધુ, સંતો. અને એ ગુરુ જે છે એ મને જો મળીએ તો એનાથી જીવન સુધરે છે, ધાર્મિકતા તરફ આગળ વધીએ છીએ અને ધર્મનું કાર્ય આપણું સિદ્ધ થાય છે. ધર્મથી આધ્યાત્મિકતા તરફ વળીએ છીએ. પરમેષ્ઠી ગુરુ આપણને ધર્મ શીખવાડે છે, ધાર્મિક કાર્યો શીખવાડે છે. ધાર્મિક કાર્યોથી આગળ વધીએ તો એ આપણને આધ્યાત્મિક માર્ગ બતાવે છે. પણ આધ્યાત્મિક માર્ગ ઉપર ચાલીએ એટલે ત્યાં એમનું કાર્ય પૂર્ણ થઈ જાય છે. પરંતુ જે ચોથા ગુરુ છે એ પરાત્પર ગુરુ છે. આત્મા અને પરમાત્માનું જે મિલન કરી આપે એ પરાત્પર ગુરુ છે. અને પરાત્પર ગુરુ અહીંયા બેઠેલા વિદ્વતા ધરાવતા પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદા, હિરેન દાદા અને અનેક જે ભાગવત આચાર્યો છે એ પરાત્પર ગુરુ છે કે જ્યારે પરમાત્માને મળવાની ઈચ્છા થાય ત્યારે તમારો તાર પરમાત્મા સાથે બાંધી દે, શાશ્વત મિલન ભગવાન પાસે કરી આપે એ પરાત્પર ગુરુ, જે આત્મા અને પરમાત્મા વચ્ચેનો કોઈ ભેદ જીવનમાં રહે નહીં, એ શાશ્વત ગુરુ છે, એ પરાત્પર ગુરુ છે. અને એ ગુરુની જેને જીવનમાં પ્રાપ્તિ થઈ જાય એ ભગવાનને પ્રાપ્ત કરી લે કે ઓમ મંગલ ઓમકાર મંગલ ગુરુ મંગલમ ગુરુપાદ મંગલમ ઓમકાર મંગલમ, ગુરુ મંગલમ, ગુરુપાદ મંગલમ. હે મારા ગુરુજી બ્રહ્મા જેવા લાગે, મારા ગુરુજી વિષ્ણુ જેવા લાગે. એ ગુરુ શિવનો અવતાર, એ ગુરુ દયાનો અવતાર, તમને ગુરુ બતાવું. મંગલ ઓમકાર મંગલ, ગુરુ મંગલમ, ગુરુપાદ મંગલમ. બોલી શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.